ચોટીલામાં જે યુ કોઠારી સ્કૂલમાં રક્તદાન કેમ્પ, રાહત દરે નોટબુક્સ વિતરણ અને અંગદાન મહાદાન ઝુંબેશ જેવા ત્રિવિધ કાર્યક્રમો યોજાયા, જેનો મોટી સંખ્યામાં ચોટીલાવાસીઓએ લાભ લીધો હતો. ચોટીલામાં રવિવારના રોજ જે યુ કોઠારી મામાની સ્કૂલ, રામચોક ખાતે ચોટીલા મિત્ર મંડળ મુંબઈ, ચોટીલા મિત્ર મંડળ ચોટીલાના આર્થિક સહયોગથી 3000 જેટલા વિદ્યાર્થીઓને 36,000 જેટલા ફૂલસ્કેપ ચોપડા અને બોલપેન સેટનું રાહત દરે વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત ભાજપ પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 108 બોટલ રક્તનું રક્તદાતાઓએ દાન કર્યું હતું. આજના રક્તદાન કેમ્પમાં નાથાણી બ્લડ બેંક રાજકોટનો સહયોગ પ્રાપ્ત થયો હતો. અંગદાન મહાદાન ઝુંબેશ અંતર્ગત કાર્યક્રમમાં ઉપસ્થિત અનેક લોકોએ અંગદાન કરવાની ખાતરી આપી હતી. આજના ત્રિવિધ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય કિરીટસિંહ રહેવર, મહિપતસિંહ વાઘેલા, મામાની સ્કૂલનો શિક્ષક સ્ટાફ, ચોટીલા શહેર ભાજપના આગેવાનો, વિવિધ હોદ્દેદારો સહિત ચોટીલા ભાજપ પરિવાર દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.